દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાન કળશ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અમરેલીના રાજુલા નજીક આવેલ શ્રી વ્રજ ભગીરથ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાન કળશ પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું, જેમાં વિજ્ઞાનના અવનવા પ્રોજેક્ટ, ગણિતને સરળતાથી સમજાય તે માટેના પ્રોજેક્ટ, કોયડા, ગુજરાતી, અંગ્રેજી ભાષાનું વ્યાકરણ સરળતાથી સમજાય તે માટે પ્રોજેક્ટ, લોકજાગૃતિ માટે અંધશ્રદ્ધા નિવારણના વિવિધ પ્રયોગો વગેરે પ્રોજેક્ટનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ, જેમાં દેવકા વિદ્યાપીઠના તમામ કુલ નવસો પચાસ બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ડૉક્ટર નિલેશભાઈ દ્વારા કરવામાં આવેલ અને આ તકે કુલ ચાલીસ શાળાઓના પ્રિન્સિપલશ્રી તેમજ વિવિધ શિક્ષણવિદ સમાજના શ્રેષ્ઠીઓ, સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન દેવકા વિદ્યાપીઠના આચાર્ય શ્રી બેલાબેન નાયક તથા ડિરેક્ટર હરેશભાઈ જેઠવા દ્વારા આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં પૂજ્યભાઈ શ્રીએ આશીર્વાદ વચન પાઠવ્યા હતા. શાળાના chief coordinator Shri D H Goyani સરે અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
જય શ્રી કૃષ્ણ. હું દેવકા વિદ્યાપીઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાવલિયા યશવી. ગત તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ અમારી શાળામાં જ્ઞાન કળશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આપ સૌના સાથ અને સહકાર સહકારથી ખૂબ જ સફળ પુરવાર થયું છે. જેમાં નવસો પચાસ વિદ્યાર્થીઓએ મળીને બસો જેટલા પ્રોજેક્ટ બનાવ્યા હતા. વિવિધ પ્રોજેક્ટ જેમ કે વિજ્ઞાનને લગતા વિવિધ મોડેલ, ગણિત સાથે ગમત, કલા, ભાષા, જેમાં ગુજરાતી અને અંગ્રેજી ભાષા વિદ્યાર્થીઓ સરળતાથી સમજી શકે તેવા પ્રયોગો અને અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગો કરવામાં આવ્યા હતા. તેમાં વિવિધ સ્કૂલોના પ્રિન્સિપાલ અને વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનની મુલાકાત લીધી હતી. તેથી આપ સૌનો આ કાર્યક્રમમાં પધારવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.